તો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે અમૂલમાં જે ભરતી આવી છે તેના ઉપર. જી હા, અમૂલમાં અત્યારે 12,500 જેટલી જગ્યાઓ માટેની ભરતી આવી છે, જેમાં પગારની જો વાત કરીએ તો પગાર 50,000થી પણ વધુ છે. હાલમાં આ અરજીઓ ચાલુ છે અને સંપૂર્ણ માહિતી માટે આ વિડીયો જોવા વિનંતી અને તમારા પાંચ દોસ્તોને પણ શેર કરો, જેથી તેઓ પણ આ અમૂલની જે પણ ભરતી આવી છે તેના વિશેની માહિતી મેળવી શકે. તો આપણો જે પણ વિડીયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, અમૂલ ડેરી દ્વારા આ ભરતીની જે પ્રક્રિયા છે તે બહાર પાડવામાં આવી છે. તેના માટે વિવિધ પદો છે, જેમાં ધોરણ 10 પાસ, 12 પાસ, સ્નાતક, પોસ્ટ ગ્રેજ્યુએશન માટેની છે. તો આમ ટોટલ મળીને 12,500 જેટલી જગ્યાઓ છે. અને ઉંમરની જો વાત કરીએ તો 18 વર્ષથી લઈને 42 વર્ષની વયના જે પણ છે ઉમેદવારો તે અરજી કરી શકે છે. અને અરજી ફીની જો વાત કરીએ તો અરજી ફી એકદમ શૂન્ય છે, એટલે કે કોઈપણ જાતનો એક રૂપિયો પણ તમારે આપવાની જરૂર રહેતી નથી. જો કોઈપણ વ્યક્તિ તમારી પાસેથી પૈસા અથવા કાંઈ પણ માગે છે તો તમારે તે અરજી છે તે કરવાની નથી, એટલા માટે કે તેઓ તમને છેતરપિંડીનો પણ શિકાર બનાવી શકે છે. એટલે કે અમૂલ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે અરજીની ફી છે તે શૂન્ય છે, તો તમારે કોઈપણ પ્રકારની જે પણ ફી છે તે આપવાની રહેતી નથી. તો ખેડૂત મિત્રો, અરજીની જો વાત કરીએ તો અરજી તમારી ઓનલાઈન રહેવાની છે. તેના માટે જો પાત્રતાની વાત કરીએ તો અખિલ ભારતીય ઉમેદવારો, એટલે કે ભારતમાં રહેતા દરેક ઉમેદવારો તેના માટે અરજી કરી શકે છે, પરંતુ તેમની ઉંમર 18 વર્ષથી લઈને 42 વર્ષ સુધીની જ હોવી જોઈએ. નોંધણી જો અત્યારે શરૂ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ ટૂંક સમયમાં જાહેર થવાની છે, તો હજુ છેલ્લી તારીખ જાહેર થઈ નથી, તો તમે પણ આ જે છે તે અરજી કરી શકો છો. આ જે છે ભરતી માટે અમૂલમાં જો નોકરી કરવા મળે તો સૌથી સારું કહેવાય. તો તમારા માટે જરૂરી દસ્તાવેજોની જો વાત કરું તો તમારે અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો છે તે સ્કેન કરેલી નકલો સાથે તૈયાર રાખવા પડશે, જેમાં તમારી અભ્યાસની નકલો, એટલે કે તમે કેટલું અભ્યાસ કર્યો છે તેની જે નકલો હોય, 10 પાસ, 12 પાસ અથવા ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન જે પણ હોય એ તમારી તેની નકલો, ત્યારબાદ જન્મનું પ્રમાણ, ત્યારબાદ જાતિનું પ્રમાણ જો લાગુ પડતું હોય તો તમારે આપવું ફરજિયાત છે. તો ખેડૂત મિત્રો, તમારે હજુ બીજા ડોક્યુમેન્ટ પણ આપવાના છે, તો તેને હજુ આપણે વાત કરીએ સંપૂર્ણ. તો ખેડૂત મિત્રો, વધુ ડોક્યુમેન્ટની વાત કરીએ તો તેમાં Aadhaar card, PAN card, CV, resume અને કવર લેટર, તમારે આટલી વસ્તુ આપવી ફરજિયાત છે. અને તેમાં પણ કવર લેટર, કારણ કે કવર લેટર વિના તમે જે છે અરજી કરી શકશો નહીં, તો કવર લેટર તમારી પાસે હોવું ફરજિયાત છે. ત્યારબાદ સીવી, રિઝ્યુમ પણ હોવું ફરજિયાત છે. જો આ બે નહીં હોય તો તમારે જે પણ છે તે અરજીની પાત્રતા તમને મળવા પાત્ર રહેશે નહીં. તો ખેડૂત મિત્રો, પાત્રતાની જો વાત કરીએ તો પાત્રતા માટે છે એક ભારતીય નાગરિક હોવો જોઈએ. જો અમૂલ ડેરીમાં ભરતી આવી છે, પરંતુ જો તે ભારતીય નાગરિક નથી તો તેને આ પાત્રતા પ્રમાણે જે ભરતીમાં છે તે સ્થાન મળી શકશે નહીં. ત્યારબાદ તેની ઉંમર 18 વર્ષ કે તેથી વધુનો ઉંમરનો હોવો જોઈએ. જો 18 વર્ષથી ઓછી ઉંમર હોય તો તમને તો પણ આ ભરતીમાં સ્થાન મળશે નહીં.
ત્યારબાદ દરેક વિગત સાચી હોવી જોઈએ. ઘણીવાર લોકો ખોટી વિગતો નાખીને અરજી કરતા હોય છે, તેથી તેમની અરજી રદ થાય છે અને ભરતીમાં તેમનું સ્થાન હોતું નથી. ત્યારબાદ અરજીની ફી શૂન્ય છે. ખેડૂત મિત્રો, અરજીની ફી શૂન્ય છે. જો તમારી કોઈ પાસે કોઈપણ ચાર્જ લેવામાં આવે છે તો તમારે તેને નકારીને જે પણ અરજી છે તે કેન્સલ કરી દેવાની છે. અને ત્યારબાદ સ્ત્રી અને પુરુષ બંને છે તે આ અરજી કરી શકે છે. એવું નથી કે આ ભરતી માત્ર સ્ત્રીઓ માટે છે કે પુરુષો માટે, બંને લોકો અપ્લાય કરી શકે છે. તો હવે તમને જણાવવાનું છું કે તમે અમૂલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો. જ્યાં સુધી તમે રજિસ્ટ્રેશન કરશો નહીં ત્યાં સુધી તમારું જે પણ છે તે અરજી કરી શકશો નહીં. તો સૌથી પહેલાં તમારે ગૂગલ પર આવીને આ રીતે અમૂલ કરિયર લખી લેવાનું છે. અમૂલ કરિયર લખશો એટલે જે પણ પહેલી વેબસાઇટ આવે છે તેના પર તમે ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તમારી સામે જોવા મળે છે. તો તેમાં તમે જોઈ શકો છો કે થ્રી ડોટ છે, તો તમારે એ થ્રી ડોટ છે તેના પર ક્લિક કરી દેવાનું છે. થ્રી ડોટ પર ક્લિક કરશો એટલે તમારી સામે એ રીતે નથી આવતું, તો તમે નીચે પણ જોઈ શકો છો કે કેરિયર એવું લખેલું છે ડેરી ન્યૂઝની નીચે, તેના પર ક્લિક કરશો તો પણ તમારું આવી જશે. ત્યારબાદ અહીં ફરીથી આપણે કેરિયર પર ક્લિક કરશું આ રીતે, એટલે તમારી સામે આ રીતે આવી જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તમારી સામે આવી ગયું છે. ત્યારબાદ તમારે અહીં જોઈ શકો છો કે નીચે તમારી સામે આવી રહ્યું છે લોગિન એન્ડ રજિસ્ટ્રેશન, તો તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે જો અહીં આ રીતે જોવા મળી રહ્યું છે. સૌથી પહેલાં તમારે ન્યૂ રજિસ્ટ્રેશન ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે ફર્સ્ટ નેમમાં તમારું નામ લખવાનું છે. ત્યારબાદ મિડલ નેમ તમારું જે પણ હોય તે લખી, ત્યારબાદ લાસ્ટ નેમમાં તમારી જે પણ સરનેમ હોય એ લખી દેવાની છે. ત્યારબાદ તમારી જેન્ડર જે હોય, મેલ ફિમેલ જે હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ તમારી જે પણ જન્મ તારીખ હોય સાચી આધાર કાર્ડ પ્રમાણે એ તમારે લખી દેવાનું. ત્યારબાદ હોમટાઉન જે તમારું જે પણ હોય એ તમારે લખી દેવાનું છે. એટલું થાય એટલે તમારે જે મોબાઈલ નંબર છે ને એ તમારે લખવાનો રહેશે. તો આ રીતે હું લખી દઉં છું મારું જે પણ હોમટાઉન છે તે. ત્યારબાદ તમારે આ રીતે મોબાઈલ નંબર અહીં લખી દેવાનો છે. અત્યારે હું લખતો નથી. ત્યારબાદ તમારે અહીં જે પણ એડ્રેસ છે તે તમારે સાચું લખવાનું છે. આધાર કાર્ડ પ્રમાણે તમારે એડ્રેસ લખી દેવાનું છે. ત્યારબાદ તમારી સિટી જે પણ હોય એ લખી દેવાનું. ત્યારબાદ પિનકોડ નંબર, તમારો જે પણ જિલ્લો હોય તે, તમારો જે પણ રાજ્ય હોય તે. ત્યારબાદ તમારી ઈમેલ આઈડી પણ લખવી ફરજિયાત છે. તો તમારે સૌથી પહેલાં એક ઈમેલ આઈડી બનાવી લેવાની છે. ત્યારબાદ તમારો પાસવર્ડ પણ બનાવી લેવાનો છે. ત્યારબાદ તમે જેટલો અભ્યાસ કર્યો હોય તેની વિગતો તમારે અહીં દર્શાવવાની રહે છે, જેમાં તમારે એજ્યુકેશનની સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપવાની છે, તમે જેટલો અભ્યાસ કર્યો હોય તે પ્રમાણે.
ત્યારબાદ તમારે જોઈ શકો છો, ટકા લખવાના છે, પાસિંગ યર લખવાનું છે, ડિગ્રી લખવાની છે. ત્યારબાદ તમારે જો કોઈ વર્ક એક્સપિરિયન્સ હોય કે કોઈ તમે પહેલાં કામ કરેલું હોય તો તમારે કેટલું વર્ક કર્યું છે તેની માહિતી આપવાની છે, કેટલા વર્ષ ને કેટલા મહિના. ત્યારબાદ તમારું વર્ક, તમે જે કામ કરતા હતા તેનું થોડું તમારે અહીં વર્ણન કરવાનું છે. ત્યારબાદ તમે જો અત્યારે કરન્ટલી વર્ક, એટલે કે તમે અત્યારે જો એ કામ ચાલુ હોય તો તમારે યસ કરવાનું છે અને ના ચાલુ હોય તો તમારે નો કરી દેવાનું છે. ત્યારબાદ તમારે કરંટ ઓર્ગેનાઇઝેશન અને ડ્યુરેશન. કરંટ ઓર્ગેનાઇઝેશનમાં તમારે કાંઈ કરવાની જરૂર રહેતી નથી. ત્યારબાદ તમને જેટલી આવક હોય એ પ્રમાણે તમારી વાર્ષિક આવક લખવાની છે. ખેડૂત મિત્રો, તમારે જો મંથલી જે આવક આવે મહિનાની, એ આવક લખવાની નથી. ત્યારબાદ નોટિસ પીરિયડ હોય તો તમારે લખવાનો છે. ત્યારબાદ કરંટ જોબ, જો તમે અત્યારે કામ કરી રહ્યા હોય તો તમારે જે પણ જગ્યાએ કામ કરો છો તેનું એડ્રેસ નાખવાનું રહેશે તમારે. ત્યારબાદ તમને જે પણ લેંગ્વેજ આવડતી હોય તેનું તમારે અહીં લખવાનું છે, ગુજરાતી, હિન્દી. ત્યારબાદ જો તમને કહેતો હતો ને કે રિઝ્યુમ તમારે જરૂર પડશે, તો ખેડૂત મિત્રો, તમારે અહીં રિઝ્યુમ છે પોતાનું તે અપલોડ કરવાનું રહેશે. એટલું થાય અને મેક્સિમમ તેની સાઇઝ છે ને 2 MB છે. 2 એમબીથી વધી જશે તો તમે રજિસ્ટ્રેશન કરી શકશો નહીં, તો તેનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ તમારે જે આ સબમિટ બટન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતે આવશે. હું તમને થોડું બતાવી દઉં છું કે જેવી રીતે તમે તેના પર ક્લિક કરશો તો તમારી સામે કંઈક આ રીતે આવશે, જેમાં તમારે સૌથી પહેલાં એક ઈમેલ આઈડી નાખવાની છે. ત્યારબાદ તમે જે પાસવર્ડ બનાવ્યો હતો તે પાસવર્ડ નાખશો. ત્યારબાદ તમારે અહીંથી લોગિન કરી લેવાનું છે. તો ખેડૂત મિત્રો, તમે લોગિન કરી લેશો અને એટલે તમે જે પણ અરજી કરવાની છે ને પોસ્ટ માટેની, ભરતી માટેની, તે તમે અહીંથી કરી શકશો. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં.